પંદર વર્ષથી પાલેજમાં જૂના અને જાણીતા computer, laptop, C C T V camera service, printer repairing તેમજ નવા અને જૂના કોમ્પ્યુટર લે વેચ કરનાર. એડમિશન ફોર્મ તેમજ તમામ સરકારી ફોર્મ ઓનલાઈન ભરી આપવામાં આવશે. જન્મ પ્રમાણપત્ર ડુપ્લીકેટ બનાવી આધાર કાર્ડ કઢાવવા આવેલા ઈસમ વિરુદ્ધમાં ગુનો નોંધી બીજા ત્રણ આરોપીઓને રાવપુરા પોલીસે ઝડપી પાડી કાયદેસરની કાર્યવાહી કરી. Vadodara શહેર રાવપુરા પોલીસે જન્મ પ્રમાણપત્ર ડુપ્લીકેટ બનાવી આધાર કાર્ડ કઢાવવા આવેલા એક ઈસમ વિરુદ્ધ ગુનો દાખલ કરી અન્ય ત્રણ આરોપીઓને ઝડપી પાડી કાયદેસર કાર્યવાહી હાથ ધરી છે. વસ્તી ગણતરી અધિકારી કચેરી નવરંગ કોમ્પલેક્ષની બાજુમાં રાવપુરા ખાતે કાશીદ રાશીદ સિદ્દીકી પોતાના નામનું જન્મ પ્રમાણપત્ર ખોટું બનાવી અથવા કોઈ પાસે બનાવડાવી અને તે ખોટું હોવાનું જાણતો હોવા છતાં તેનો સાચા તરીકે ઉપયોગ કરી નવું આધાર કાર્ડ બનાવવા માટે રજૂ કરી ગુનો કર્યો હતો. જેમાં સંડોવાયેલા આરોપીઓને શોધી કાઢવા સૂચના મળી હતી, જે આધારે પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી કે. કે. જાદવની દોરવણી હેઠળ અલગ અલગ ટીમો બનાવી આધાર કાર્ડ કઢાવવા માટે આવેલા કાશીદ રાશીદ સિદ્દીકી તથા તેના પિતા રાશીદ સુબેદાર સિદ્દીકી બનાવી અપાવનાર એજન્ટ ફિરોજ નાસીર પઠાણ તથા બનાવનાર અજયકુમાર રણછોડભાઈ મકવાણાને અટક કરી કાયદેસરની કાર્યવાહી કરવામાં આવી છે. Palej Times, Vadodara.
ગુજરાતના અગ્રીમ અખબારોમાં આપની કોઈ પણ પ્રકારની જાહેરાત આપવા માટે સંપર્ક કરો. જાહેરાત વ્યાજબી ભાવે પ્રસિદ્ધ કરી આપવામાં આવશે.